વરસાદના લીધે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને પૂર્વવત કરવાની યુદ્ધના ધોરણે થતી કામગીરી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના અનુસાર કમોસમી વરસાદ બાદ બિસ્માર તેમજ નુકસાનગ્રસ્ત માર્ગોને તાત્કાલિક ધોરણે પૂર્વવત કરી નાગરિકોની સુખાકારી માટે શહેરોમાં નગરપાલિકા દ્વારા રોડ રસ્તાની રિસરફેસિંગ અને સમારકામ તથા સીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે અન્વયે કચ્છમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના અને મુખ્યમંત્રી શ્રી શહેરી સડક યોજના વર્ષ 2024-25 હેઠળ મુન્દ્રા અને બારોઈ વિસ્તારની રહેણાંક સોસાયટીઓમાં નગરપાલિકા દ્વારા પેવર બ્લોક તથા સીસી રોડની કામગીરી હાથ ધરાઈ હતી. આ સાથે નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ યોજના હેઠળ સુરજનગર, ઉમિયાનગર અને ગુંદાલા રોડ સહિતના વિસ્તારમાં રોડ રિસરફેસિંગની કામગીરી કરવામાં આવી હતી. આ ઝડપી કામગીરીથી આગામી દિવસોમાં અહીંથી પસાર થતા નાગરિકોનું પરિવહન સુગમ બનશે તેમ મુન્દ્રા નગરપાલિકાની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.